દેશી ચૂલા તો તમે ઘણા જોયા હશે, પણ શું તમે ક્યારેય આવા બોક્સમાંથી, ખોખામાંથી ચૂલો બનાવતા જોયું છે? તો આજના વિડીયોમાં આપણે એ જ શીખવાના છીએ કે આ ખોખામાંથી પણ આપણે ચૂલો કઈ રીતે બનાવી શકીએ છીએ. તો મેં અહીં એક આ રીતનું ખોખું લીધેલું છે. આ ખોખું થોડું મોટું છે એટલે આપણે તેને કટ કરવું પડશે. એ માટે હું અહીં નિશાન લગાવી રહી છું. તમારા પાસે જો આનાથી નાનું ખોખું હોય તો તેને કટ કરવાની જરૂર નથી. આ ખોખું થોડું મોટું છે એટલા માટે અહીં હું કટ કરી રહી છું. આ રીતે નિશાન લગાવી અને તેને આ રીતે આરી અથવા તો કાતરથી તેને કટ કરી લઈશું. જુઓ, આ રીતે આપણે એક ચોરસ બોક્સ જોઈએ છે. તો આ જે વધારાનું છે પાર્ટ તે બધું આપણે કટ કરી લઈશું અને આ રીતનું કંઈક ખોખું આપણે જોઈએ છે. જુઓ, તમારા પાસે આ રીતનું બોક્સ હોય તો તેને કટ કરવાની જરૂર નથી. જુઓ, ત્યાર પછી આપણે તેને ચારે બાજુથી સેલોટેપ લગાવી અને તેને સિક્યોર કરી લઈએ, જેથી કે આ બોક્સ તૂટે નહીં. તમારા પાસે જે પણ સેલોટેપ હોય તેનો ઉપયોગ કરી શકો છો અથવા તો બ્રાઉન ટેપ જે આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે જ્યાં પણ બોક્સમાં જોઈન્ટ પાર્ટ છે તે બધી જગ્યાએ આપણે સેલોટેપ લગાવી લઈશું. જુઓ, આ રીતે અંદરની સાઈડ પણ આપણે સેલોટેપ લગાવી લેવાની છે. આ રીતે તેને કવર કરી લેવાનું છે. ત્યાર પછી અહીં આપણે રેતી લેવાની છે. એમાં થોડું પાણી એડ કરી અને રેતીને આપણે થોડી ભીની કરી લઈએ. જુઓ, આ રીતે રેતીમાં થોડું પાણી એડ કરીશું અને આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા બાદ ત્યાર પછી આપણે આ ખોખું લેવાનું છે અને તેમાં આ રીતના ડિસ્પોઝેબલ જે ગ્લાસ આવતા હોય તે ચાર ગ્લાસ લઈશું અને ચારેય ગ્લાસને આ રીતે આપણે ચારેય ખૂણામાં ગોઠવી દઈએ. જુઓ, ત્યાર પછી આપણે જે આ ભીની રેતી કરેલી છે ને તે રેતીને આમાં એડ કરી દઈએ. જુઓ, આ રીતે આપણે આમાં રેતીને પાથરી દેવાની છે. સરસ રીતે એક ફિનિશિંગ આપી દેવાનું છે. આ રીતે રેતીને આપણે પાથરી લેવાની છે. પોણા ભાગના ગ્લાસ જ્યાં સુધી ઢકાઈ જાય ત્યાં સુધી આપણે તે રેતીને પાથરી લઈશું. ત્યાર પછી મેં અહીં થોડી સિમેન્ટ લીધેલી છે અને થોડી રેતી લીધેલી છે. હવે આ સિમેન્ટમાં આપણે આ થોડી રેતી એડ કરીશું. જુઓ, આ રીતે આપણે સિમેન્ટમાં રેતીને ભેળવવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થયા બાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એક સરસ એવું ઘટ મિશ્રણ રેડી કરીશું. જુઓ, આ રીતે આપણે પાણી એમાં એડ કરતા જઈએ અને એક સારું એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું એટલે સરસ મજાનું એક મિશ્રણ રેડી થઈ જશે, ગાંઠા પણ નહીં પડે. આ રીતે આપણે પાણી એડ કરતા જઈએ અને એક મિશ્રણ રેડી કરી લઈએ. જુઓ, કંઈક આ રીતનું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. જુઓ, તો આ મિશ્રણ રેડી છે. ત્યાર પછી આપણે જે આ બોક્સમાં રેતી ભરી હતી તે બોક્સ લઈશું અને આ ચારે જે ગ્લાસ ખાલી હતા તે ગ્લાસમાં આપણે આ સિમેન્ટ અને રેતીનું મિશ્રણ ભરી દેવાનું છે. જુઓ, આ રીતે ગ્લાસમાં આપણે આ સિમેન્ટ અને રેતીનું મિશ્રણ ભરી દઈશું. ત્યાર પછી જે બાકીનું જે મિશ્રણ વધેલું છે તેને આ રેતી ઉપર આપણે પાથરવાનું છે. જુઓ, સિમેન્ટનું આપણે મિશ્રણ જે રેડી કર્યું છે તેનું એક કોટિંગ લગાવીશું. આ રીતે આપણે રેતીની ઉપર આખું એક લેયર પાથરી દઈએ સિમેન્ટનું. જુઓ, આ રીતે સરસ રીતે એક ફિનિશિંગ લુક આવે એ રીતના આપણે સ્પ્રેડ કરી લેવાનું છે.
ત્યાર પછી અહીંથી થોડું મિશ્રણ આપણે કાઢી લઈશું અને ત્યાં એક થર્મોકોલનો ટુકડો આ રીતે રાખીશું. જુઓ, આ રીતનો થર્મોકોલનો ટુકડો લેવાનો છે અને તેને અહીં આપણે રાખી દઈશું. આ રીતે રાખી દેવાનો છે. ત્યાર પછી મેં અહીં આ રીતના સળિયા લીધેલા છે, તે દરેક સળિયાને આ રીતે આપણે ગોઠવી દઈએ. સળિયા ગોઠવાઈ ગયા બાદ ફરીથી આપણે આ સિમેન્ટનું મિશ્રણ છે તે આ રીતે આમાં લગાડીશું. થોડા થોડા સળિયા છે જે તેમાં ઢકાઈ જાય અને મજબૂતી પકડે એ રીતના આપણે સિમેન્ટ લગાવવાની છે. ત્યાર પછી ફરીથી આપણે અહીં આ રીતે એક થર્મોકોલનો ટુકડો કટ કરીશું અને રાખીશું. ત્યાર પછી મેં અહીં બે ડોલ લીધેલી છે, નાની સાઇઝની જે કલર કામની ડોલ આવતી હોય તે ડોલ લીધેલી છે, તેને બંનેને આ રીતે રાખી દઈએ. ફરીથી આપણે જે સિમેન્ટનું મિશ્રણ રેડી કર્યું છે તેને આ રીતે પાથરીએ. મિશ્રણને આ રીતે પાથર્યા બાદ હવે તેને સુકાવા દઈએ. લગભગ છથી સાત કલાકમાં સરસ રીતે સુકાઈ જશે. ત્યાર પછી આપણે જે ડોલ રાખેલી હતી બંને ડોલોને કાઢી લઈશું. ત્યાર પછી જે આ પૂઠાનો ભાગ છે તેને પણ આ રીતે કટ કરી અને તેને પણ દૂર કરી દઈશું. જુઓ, આ રીતે પૂઠું જે છે તેને કાઢી લઈશું અને આ થર્મોકોલના ટુકડા છે તેને પણ આપણે આ રીતે કાઢી લેવાના છે. જો થર્મોકોલના ટુકડા પૂરેપૂરી રીતે ન નીકળી શકે તો પણ કોઈ ચિંતાની જરૂર નથી. જ્યારે આપણે તેમાં બળતણ એડ કરીશું ને ત્યારે આ ટુકડા છે તે સળગી જશે, એટલે તેની જરૂર નથી, ન નીકળે તો પણ ચિંતા નહીં કરશો. ત્યાર પછી આપણે જે પહેલાં લેયરમાં રેતી ભરેલી હતી તે રેતીને આપણે આ રીતના કાઢી લેવાની છે. જુઓ, બધી જ રેતી સરળતાથી નીકળી જશે, આ રીતે નીકળી જશે અને જે આપણે ગ્લાસ એમાં રાખ્યા હતા તે ગ્લાસ છે તે સરસ મજાના પાયા બની જશે. તો બધી જ રેતીને આપણે આમાંથી કાઢી લઈએ અને અહીં ગ્લાસના પાયા બની ગયા છે. જુઓ, આ રીતના આપણે ઉચકતા બધી જ રેતી આ રીતના રહી જશે અને તેને કાઢી લઈએ. ત્યાર પછી મેં ફરીથી અહીં થોડું પાણી લીધેલું છે અને તે પાણીમાં થોડી વ્હાઇટ સિમેન્ટ એડ કરી છે અને એક એવું ઘોલ રેડી કર્યું છે. હવે આ ઘોલને આપણે આ ચૂલા પર લગાડીશું, જેથી કે શું થશે કે થોડી મજબૂતાઈ પણ આવી જશે અને વ્હાઇટ કલર પણ થઈ જશે. જુઓ, વ્હાઇટ સિમેન્ટ લગાવ્યા બાદ કંઈક આ રીતનો લુક આવશે. જુઓ, આમાં જે થોડું થર્મોકોલ રહી ગયું છે તે જો નીકળી શકે, પોસિબલ હોય તો તમે કાઢી શકો છો. ત્યાર પછી મેં અહીં ગેસની બે જાળી લીધેલી છે. જુઓ, આ રીતે રાખી દઈએ. મારી પાસે વેસ્ટ બે જાળી પડેલી હતી ને ગેસની, તેનો મેં અહીં ઉપયોગ કર્યો છે, કારણ કે તમે જાણો છો કે આપણી ચેનલ પર દરેક વેસ્ટ વસ્તુનો જ રીયુઝ બતાવવામાં આવે છે. ત્યાર પછી અહીં થર્મોકોલ થોડું કાઢવાની કોશિશ કરી રહી છું. આ રીતના થર્મોકોલ તમે કાઢી શકો છો અથવા તો તે બળતણ વખતે સળગી પણ જશે. ત્યાર પછી મેં અહીં થોડા બળતણ લીધેલા છે. જુઓ, આ રીતે આપણે બળતણ લઈશું. જે પણ બળતણમાં હોય, લાકડાના ટુકડા, પૂઠાના ટુકડા અથવા તો નાળિયેરના છોતરા, આ રીતના જે પણ હોય તે દરેકને આપણે આ રીતે બળતણ તરીકે ઉપયોગમાં લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે અહીંથી આ રીતના બળતણ એડ કરીશું. હવે આપણે ચૂલો સળગાવીને જોઈએ કે તે કઈ રીતના પ્રગટે છે. તો મિત્રો, કોઈ પણ વસ્તુ જે હોય છે તે નકામી નથી હોતી ક્યારેય. આપણે જેને નકામું સમજીએ છીએ તે પણ ઘણું જ કામનું હોય છે. તે આપણે આ ચેનલ પર હું તમને શીખડાવું છું કે દરેક નકામી વસ્તુમાંથી આપણે કઈ રીતના તેને કામની વસ્તુ બનાવી શકીએ છીએ, તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આવા તો અનેક વિડીયો આપણી ચેનલ પર આપેલા છે, તો આપણી આ ચેનલ પર ક્લિક કરી તમે આ દરેક વિડીયોને જોઈ શકો છો. તો આશા રાખું છું આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ be creative.